એટલે રાજ્ય સરકારને એ કહેવા માંગુ છું સુનિશ્ચિત એ નથી કરવાનું કે ડિપોર્ટ થયેલા ગુજરાતના બેરોજગાર દીકરાઓ મીડિયા સાથે વાત ન કરે સુનિશ્ચિત એ કરવાનું છે કે ખાલી પડેલા તમામ સરકારી પદોમાં ભરતી થાય તેથી ફરી કોઈ ગુજરાતના દીકરા દીકરી બેરોજગાર યુવક યુવતીઓએ મેક્સિકોની બોર્ડર પર છાતી પર ગોળી ખાવા માટે જવું ન પડે આ જેટલી ચિંતાનો વિષય છે એટલી જ મોટી ચિંતાનો વિષય છે ગુજરાતમાં બની રહેલી મળી રહેલી નકલી કચરો માની અમિતભાઈ હું વિગતવાર વાત કરી પણ એટલું કહેવા માંગુ છું કે ગુજરાતની વિધાનસભાનું મકાન બન્યું ત્યારની ઘડી આજનો દિવસ બીજા કોઈ મુખ્યમંત્રી નથી જેના મુગદ ઉપર નકલી કચેરી રૂપિયા આટલા મોર પિંચ લાગેલા હોય સિવાય કે મુર્દુ અને મક્કમ માન્ય ભૂપેન્દ્રભાઈ નકલી પીઆઈ નકલી ડીવાયએસપી નકલી સીઆઈ વિભાગ નકલી જજ નકલી અદાલત આ બાજુ નકલી વકીલ દલીલ કરે આ બાજુ વકીલ દલીલ કરે અને કોટ ઓર્ડર પાસ કરે છે બધું ધુપ્પલ બધું નકલી દક્ષિણની ફિલ્મોમાં જે હંબક ના હોય ને એવું ગુજરાતની સરકારને તંત્રમાં ચાલી રહ્યું છે આટલી બધી નકલી કચેરીઓ રાજ્યની સરકારે એવું કમિટમેન્ટ આપવા માંગે છે ગુજરાતની સાડા છ કરોડ સાત કરોડ જનતાને કે જેટલી પણ નકલી કચેરીઓ પકડાઈ એ તમામના કસૂરવાર એમાં નેતા હોય અધિકારી હોય એક વર્ષમાં બધાની ટ્રાયલ પૂરી કરીને બધાને સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ ધકેલું છું આવી કોઈ પ્રતિબદ્ધ રાજ્યની સરકારની છે શું રાજ્યના મહામહિમ રાજ્યપાલ આ સ્પીચમાં આ વિશે એક શબ્દ બોલે છે

અને હમણાં સુધી જયારે મેસેજ પહોંચી જાય ત્યારે શું બને રાજકીય પક્ષના લોકો પોતાની મહિલા વિંગની બહેનોને સંતરામપુર પોલીસ સ્ટેશન મોકલી સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ગેંગ દાખલ થયેલી ફરિયાદ અને દીકરીને આ પ્રકરણ સમક્ષ જે સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી એ એફઆઈઆરનું પાનું સ્ટેશન ડાયરીનું પાનું ફાડી નાખે છે હા આપણા ગુજરાતની અંદર દલિત સમાજની ગેંગરેપની પીડિતાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ફાડી નાખવામાં આવી અને રાજ્યની સરકાર મુદ્દે મૌન ધારણ કર્યું શું કર્યું સરકારે સરકારે એવું કર્યું કે ખાતાકી તપાસ આપી સચિન બાદશાહ નામના ડીએસપી ને અને મહાન આપણા એ આઈપીએસ અધિકારીએ શું કર્યું એફઆઈઆર જેંગ્રેપની ની એફઆઈઆર ફાળી નાખનારા એસઆઈ ને પીએસઆઈ ની સામે ગુનો દાખલ કરવાના બદલે ખાતાકી તપાસ મને ફેરવીને બે ઇન્ક્રીમેન્ટ રોકીને 3000 નો દંડ ફટકાર્યો આ છે ગુજરાતમાં સ્ત્રીઓનું સન્માન અને એટલે રાજ્ય સરકારે કહેવા માંગુ છું માન્ય અધ્યક્ષ શ્રી રાજ્ય સરકારને એટલું કહેવા માંગુ છું કે આ વિધાનસભા સત્યાવીસ માર્ચના દિવસે પતે અને એ જો સૂર્યાસ્ત થાય ત્યાં સુધી ભાજપના નેતા જે બળાત્કારના આરોપી છે ગજેન્દ્રસિંહ પરમાર એની ધરપકડ કરીને બતાવે આ ગુજરાતની સરકારને હું ચેલેન્જ આપું છું આ મંચ ઉપરથી સાવડે એક માણસ ને બળાત્કાર કરનારો માણસ કોઈ પણ પક્ષનો હોય सामान्य राज्यनी सरकारी धरपकड नाही करत प्रश्न आहे गुजरात तुटी राहिला झुपडा अंबाजी कोरिडोर मध्ये कोण जाते साडा पण सूर्यास्त बाद सुप्रीम कोर्ट लाईन मुजब ना राहतू सके छता गुमतीपूर जुआपुरा देवीपूजक समाज झुपडा तोडवाना मालधारी समाजा तुटी अहमदाबाद नऊ झुपडा तुटे मकान कोईपण माणस तू तुटे वैकल्पिक व्यवस्था आपली पड गुजरात विस्तार मान घर तुटवा तो सरकार बावीस मकानो पेला एडवान्स केम નથી કરતી દરેકલ્પિટ્યુશન રાઈટ છે આ રાઈટ ગરીબ માણસો લાગુ નથી પડતો રિયલ એસ્ટેટ ના માફિયા ઉદ્યોગપતિઓ જમીનોમાં દબાણ કરે એ દબાણ ખુલ્લા ના અને દલિત આદિવાસી ઓબીસી સમાજના ઝૂપડા તોડી નાખવાના એને બેગર કરી નાખવાનો આ ગુજરાત વાઇબ્રન્ટ અને સ્વર્ણિય ના હોઈ શકે